આજે હું તમારી સાથે પિત્તળના વાસણને બે મિનિટમાં કેવી રીતે સાફ કરવા ઘસ્યા વગર એ વિડીયો લઈને આવી છું, તો મારો વિડીયો જરા પણ સ્કીપ ન કરશો. જુઓ, આ મારે ભગવાનની ઘંટડી છે, કેટલી કાળી પડી ગઈ છે. હવે આવી કાળી ઘંટડી આપણને ગમે? જો આપણને આપણા વાસણો કાળા હોય તો ન ગમે, તો ભગવાનને કેવી રીતે ગમે? તો આજે મને થયું કે મારા દર્શક મિત્રો માટે આ મસ્ત મજાનો વિડીયો શેર કરું. તો ચલો, જરા પણ વાર કર્યા વગર વિડીયો શરૂ કરીએ. પિત્તળના વાસણ સાફ કરવા માટે તમારે એક બાઉલમાં દોઢથી બે ગ્લાસ જેટલું પાણી લેવાનું છે. હવે તેની અંદર આપણે એક ચમચી જેટલું મીઠું એડ કરીશું, એક ચમચી જેટલા લીંબુના ફૂલને એડ કરીશું, એટલે કે સાઇટ્રિક એસિડ. હવે બંને વસ્તુને આપણે સારી રીતે ઓગાળી લેવાની છે, જેથી કરી સરસ રીતે એ મિક્સ થઈ જાય. હવે લીંબુના ફૂલ અને મીઠું સરસ રીતે પાણીમાં ઓગળી ગયા છે. હવે આપણે તેની અંદર જે આ ઘંટડી છે ને એ એડ કરી દઈશું અને આવી રીતે ફેરવતું જવાનું છે. તમારા કોઈ પણ વાસણ હોય પિત્તળના તો તમે આવી રીતે સાફ કરી શકો છો. અત્યારે મેં ઘંટડી લીધી છે, તમે કોઈ પણ વસ્તુ લઈ શકો છો. તમે જોઈ શકો છો કે અંદર ઘંટડી પાણીમાં નાખ્યા પછી તરત જ સાફ થવા લાગી છે ને. બસ કશી જ તમારે મહેનત નહીં પડે, ફક્ત ને ફક્ત બે મિનિટમાં તમારી ઘંટડી એકદમ નવા જેવી થઈ જશે, કે કોઈ પણ પિત્તળના વાસણ હશે એ એકદમ સરસ નવા જેવા થઈ જશે. આવી રીતે મેં ઘણા બધા વિડીયો મારી ચેનલ પર મૂકેલા છે, જેમ કે કડાઈને કેવી રીતે સાફ રાખવી, તાંબાના લોટાને કેવી રીતે સાફ રાખવું, આ બધાની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, ચેકઆઉટ કરી લેજો. અને જુઓ, ઘંટડી સરસ સાફ થઈ ગઈ ને. હવે આપણે દીવીને પણ આવી રીતે સાફ કરી લઈશું. આ દીવો છે, કેટલો કાળો થઈ ગયો છે, એને પણ આવી રીતે પાણીમાં ડુબાડી અને ફેરવતા રહીશું અને પછી એ સરસ રીતે સાફ થઈ જશે. હવે આપણે સાદા પાણીથી ઘંટડી અને દીવીને સારી રીતે ધોઈ લઈશું. તો છે ને મસ્ત મજાની ટ્રીક, જરૂરથી ફોલો કરજો અને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો જરા પણ ન ભૂલશો હો my dear friend. જોયું ને, બંને સરસ સાફ થઈ ગયા ને. હવે હું તમને મળીશ મસ્ત મજાના નવા નવા વિડીયોની સાથે. Bye bye.